ઝઘડિયા નાયબ કલેક્ટર મારફતે આજરોજ બીટીટીએસ દ્વારા રાષ્ટ્રપતિને સંબોધીને ઇલેક્ટ્રોનિક વોશિંગ મશીન દ્વારા ચૂંટણી બંધ કરીને પેલેટ પરથી બેલેટ પેપરથી ચૂંટણી કરાવવા આવેદનપત્ર સર્વ સમાજ ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ તાલુકા દ્વારા આપવામાં આવ્યું છે. આવેદનમાં જણાવ્યું કે છેલ્લા ઘણા વર્ષોથી મતદાન પત્રની જગ્યાએ ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનથી ચૂંટણી યોજાય છે. શરૂઆતમાં આ પ્રક્રિયા સરળ લાગતી હતી અને તેમાં ફાયદા પણ જણાતા હતા, પરંતુ ટેકનોલોજીના જમાનામાં આ પદ્ધતિ પર આ પદ્ધતિ પર વિશ્વસનીયતા રહી નથી, કારણ કે દેશમાં અને દુનિયામાં ટેકનોલોજી દ્વારા ફ્રોડ થવાના ઘણા કિસ્સા બની રહ્યા છે, તો આમાં પણ થઈ શકે છે. જે દેશમાંથી આ ટેકનોલોજી અમલમાં આવી છે તે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન બને છે તે દેશ એટલે કે જાપાનમાંથી મળતી માહિતી મુજબ સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળેલ છે કે જાપાનમાં ચૂંટણીઓ ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનના બદલે બેલેટ પેપરથી યોજાય છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Jhagadia.
જય ભારત. આજરોજ અમે ઝઘડિયા, વાલિયા, નેત્રંગ તાલુકાના સર્વ સમાજના લોકો મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને પ્રાંત અધિકારી ઝઘડિયા મારફત આવેદનપત્ર આપવા માટે આવેલા છે. આવેદનપત્ર એના માટે છે કે જે ઇલેક્ટ્રિક વોટ મશીન ઈવીએમ કે જેનાથી હમણાં દેશમાં ચૂંટણીઓ થઈ રહી છે, એ ઈવીએમથી લોકસભાની ચૂંટણી ન થાય અને બેલેટ પેપરથી થાય, જેના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. કારણ કે આ ઈવીએમ શંકાશીલ એક સાધન છે. જે દેશ એને બનાવે છે જાપાન, એમાં પણ ઈવીએમ બેન છે. ત્યાર પછી જે વિશ્વમાં જે મહાસત્તા છે અમેરિકા, ત્યાં પણ બેલેટ પેપરથી ચૂંટણી થાય છે. અને અત્યારે જ બાંગ્લાદેશ છે, નેધરલેન્ડ છે, આયર્લેન્ડ છે, જર્મની છે, ફ્રાન્સ છે, ઇંગ્લેન્ડ છે, એમાં પણ આ ઈવીએમને બેન કરવામાં આવેલું છે. પરંતુ માત્ર ભારત દેશમાં જ આ ઈવીએમ એટલા માટે ઉપયોગમાં લેવામાં આવે છે કારણ કે એમાં સેટિંગ કરવામાં આવે. આજે ખરેખર લોકશાહીની હત્યા થઈ રહી છે. જો ખરેખર લોકશાહી બચાવવી હોય, ભારત દેશને બચાવવું હોય, ભારત દેશનું સંવિધાન બચાવવું હોય, તો આ ઈવીએમની જગ્યાએ આવનારી લોકસભાની ચૂંટણીમાં બેલેટ પેપરથી ચૂંટણી કરવામાં આવે.